New blog. કેમ છો? જય માતાજી, જય દ્વારકાધીશ. ઓકે, તમે બધા મજામાં જશો, હું પણ મજામાં જ છું. જો, ઘરનું કામ કરીને ફ્રી થઈ ગયા છે. બાબો મારો રમવા ગયો છે મમ્મીના ઘરે. ચાલો, હવે કેટલા વાગ્યા છે? આપણે રસોઈ બનાવવાની છે. જો, બધું ઘરનું કામ પતાવી લીધું છે. હવે રસોઈ બનાવવાની છે. કન્ટિન્યુ મારા બ્લોગમાં રહેજો. ચલો, કાચા ટમેટાનું સંભારો બનાવવાનો છે. ખાધો છે તમે? ખાધો હોય તો કમેન્ટ કરજો જરૂરથી. બટેટાનું શાક બનાવવાનું છે. આ મખાના છે. મારા બાબો છે ને, મારા બાબો, એમના માટે છે. ચલો, રસોઈ બનાવી નાખું, ફરી પાછા મળીએ રસોઈ બનાવીને. ગાઈસ, રસોઈ બની ગઈ છે. મારી એકની જ બનાવવાની હતી. મારા હસબન્ડ કે હિતેશ, એ ગયા છે રાજકોટ, એમના કામ ઉપર થોડુંક કામ છે, એ કામ પતાવવા ગયા છે. એ રાજકોટ ગયા છે. બાબુ ગયો છે મમ્મીના ઘરે રમવા. હું એકલી ઘરે છું. બસ જો, ઘરનું કામ પતાવી નાખ્યું, રસોઈ બનાવી નાખી, હવે જમવાનું છે. બાબુ આવે પછી એમને જમાડું. એ તો બીજું કંઈ નથી ખાતું. એમને જો આ મખાના છે ને, એનું ગ્રેવી કરીને ખવડાવું છું, એમાં કાજુ બદામ નાખીને. પછી દાળ ભાત, ખીચડી એવું બધું ખવડાવું છું, રોટલી એવું ખવડાવું છું. હજી બીજું કંઈ નથી ખવડાવતી. બસ, એટલે જમી લઈએ.
જમીને ફરી મળીએ પાછા. ગાઈસ, જમી લીધું છે. જમીને અગાસી ઉપર જાઉં છું. ઠંડી થોડીક છે, રૂમમાં લાગે છે એટલે. જો મારી ખુશી સૂતી છે સીડી ઉપર. જમી લીધું છે. ખુશીને એમને જમાડવાનું, દૂધ ને એવું બધું એ પી, એમના બિસ્કીટ ને એવું ખાય, બીજું કંઈ ખાય નહીં. દૂધ પીએ, એમના બિસ્કીટ આવે એ ખાય. ચાલો, મારો બ્લોગ બધાને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. જરૂરથી કમેન્ટ કરજો મારા બ્લોગમાં. ચાલો, જય માતાજી, બાય બાય.